નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચૂંટણીના માહોલની વચ્ચે વાત કરીશું Jamnagarના એક હત્યાકાંડની. Jamnagarના જાણીતા વકીલ અને કોંગ્રેસના આગેવાન હારૂન પાલેજાની હત્યા મામલે પંદર લોકો સામે ફરિયાદ દાખલ થયા બાદ Jamnagar પોલીસે અત્યાર સુધીમાં કુલ આઠ આરોપીઓને દબોચી લીધા છે, જ્યારે બાકીના આરોપીઓ પણ હાથવેતમાં હોવાનું પોલીસના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. Jamnagarના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ પ્રેમસુખ ડેલુએ કહ્યું હતું કે બાકી રહેતા આરોપીઓને પણ આઠ દિવસમાં જ ઝડપી લેવામાં આવશે, તેના માટે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે શિક્ષિકાની આત્મહત્યાનો કેસ વકીલ હારૂન પાલેજા લડી રહ્યા હોય તે જ કેસ તેની સામે હત્યા માટે કારણભૂત બન્યો હોવાનું પણ પોલીસ સૂત્રો દ્વારા સામે આવ્યું છે. હારૂન પાલેજાની હત્યા બાદ Jamnagar સહિત રાજ્યમાં વકીલોમાં ભારે રોષ હતો. વકીલ હારૂન પાલેજાની હત્યાનો બનાવ બન્યો હતો ત્યારે આ બનાવમાં સાયચા ગ્રુપનું નામ સામે આવ્યું હતું, જેમાં કુલ પંદર આરોપીઓ સામે ફરિયાદ દાખલ હતી અને તે તમામ આરોપીઓના નામ આ ફરિયાદમાં સામેલ હતા. જ્યારે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ Jamnagar પોલીસ દ્વારા કરવામાં આવી, એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેમાં સિટી ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું, જે સર્ચ ઓપરેશન કરતું હતું, જેમાં સાત લોકોની ટીમ બનાવવામાં આવી હતી, જેમાં એલસીબી અને એસઓજીના પીઆઈ અને લોકલ પોલીસના પ્રયાસથી કુલ આઠ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે.
Jamnagarમાં તેર ચૌદ તારીખના આસપાસ એક સિટી બી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, આપણા Jamnagarના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો.
અને આ બનાવમાં જે સાયચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ પંદર આરોપી હતા. તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી, જેમાં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનો ગઠન કર્યો હતો, જેમાં સાત લોકો હતા. તો એલસીબી, એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને જે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયા છે, જેમાં બશીરભાઈ જુસુભાઈ સાયચા, બીજો આરોપી છે ઇમરાનભાઈ નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ત્રીજો આરોપી છે સિકંદરભાઈ ઉર્ફ સિકલે નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ચોથો આરોપી છે રમજાનભાઈ સલીમભાઈ જુસુભાઈ સાયચા અને પાંચમો આરોપી છે દિલાવર હુસેનભાઈ સુલેમાનભાઈ કક્કલ અને છઠ્ઠો આરોપી છે સુલેમાન સન ઓફ હુસેન સુલેમાન કક્કલ અને બે આપણા આમે જે સગીર જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયેલા છે અને જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી પકડાઈ જશે.
સાહેબ, આઠ આરોપી પકડાયા છે, એની પાસેથી કોઈ હથિયારો પકડાયા છે, મુદ્દામાલ છે?
આ બધું જે તપાસ મેં બધા જગ્યા જે પંચોની હાજરીમાં બધી જે પણ તપાસની પ્રક્રિયા હતી આ બધી ચાલી છે અને બધી આપણે આજે ચાર્જશીટ અને બીજા જે જે પણ આપને બધા વસ્તુ જે મળી છે એ બધી આપણે ડિસ્કવરી પંચનામું કર્યું છે.
સાહેબ, આજે રિમાન્ડ માંગવામાં આવ્યા, એમાં હત્યાનો આખો પ્લાન કઈ રીતે ઘડવામાં આવ્યો, કોઈ એની એમો જાણવા મળી?
આ મેં જે આ લોકો આખો એક પંદર આરોપી હતા એ પહેલાં બેસીને આખો એક પ્લાન બનાવ્યો હતો અને આ પ્લાનને તહેત એ લોકો આનો રેકી કરીને અને કઈ સમયે આ ઘરે જાય છે અને શું કરે છે અને કોણ આને સાથે રહે છે, તો આખા પ્લાનને તહેત એ લોકો આનું મર્ડર કર્યું હતું.
સાહેબ, પકડાયેલા આરોપીઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા?
એ જે આઠ આરોપી અત્યાર સુધી પકડાયેલા છે આ બધા જે ગ્રુપ છે આ પર ઘણા બધા ગુના છે અને આપને પણ ખબર છે કે આ જે ગ્રુપ છે આ ગ્રુપને ઉપર અત્યાર સુધી લગભગ સત્તર જેટલા ગુનાઓ આપણે જે ચોપડાઓ છે આમે અત્યાર સુધી આ ઉપર દર્જ છે. આમે ઘણા બધા જે ગુનાઓ છે આમે અટેમ્પ્ટ ટુ મર્ડરના, રાયોટિંગના, પ્રોહિબિશનના, ચોરીના ઘણા બધા ગુનાઓ આ ગ્રુપ ઉપર અત્યારે આપણે દર્જ થયેલા છે. સરકાર
ખાસ કરીને હત્યા થવાનું કારણ શું?
સાહેબ, ખાસ કરીને હત્યાનું કઈ કારણ બહાર આવ્યું છે?
ખાસ હત્યા થવાનું કારણ?
હત્યાનું જે મેઇન કારણ આપણે જે આપણે બધાને ખબર છે કે જે મહિલા શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો અને આ સુસાઇડમાં આ જે આપણો જે મરણ જનાર છે harun paleja, harun paleja આમે જે ફરિયાદી પક્ષ હતા આના તરફથી પણ એ વકીલ હતા અને આને પણ એ એક બે વખત પણ એ પહેલાં આને ધમકાવ્યા હતા સમાધાન માટે. તો આની પણ સિટી આપણે પોલીસ સ્ટેશન છે આમે ફરિયાદ દાખલ થઈ હતી અને આની જે આવો ગ્રુપ છે આખો એ લોકો જે છે એ કુખ્યાત છે અને આ પહેલાં પણ એ લોકો એવી રીતે કરતા હતા કે જે પણ આને ઉપર કોઈ ફરિયાદ દાખલ થાય તો એ લોકો જે ફરિયાદી હોય આને ધમકાવવાનો અને આથી ફરિયાદ પરત લઈ લેવાની. પણ આ સમયે આ એવું બન્યું નથી કે આની જે ફરિયાદ છે પરત થાય, તો એટલા માટે એ લોકો આ વકીલને નિશાનો બનાવ્યો.
સાહેબ, ખાસ કરીને બીજા કોઈ સહ આરોપીઓ જોડાણા છે? આટલા દિવસ સુધી લોકો ફરાર હતા તો કોઈ કોને ત્યાં રહ્યા હતા, કોને આશરો આપ્યો?
આ બધી અત્યારે તપાસ ચાલુ છે કે એ લોકો કોણે કોણે પાસે રહ્યા છે અને કોણે કોણે આની શું શું હેલ્પ કરી છે, આ બધી પણ તપાસ ચાલુ છે અને આ તપાસમાં જે પણ બીજાના કોઈના પણ નામ ખુલશે આના પણ પોલીસ અટક કરશે.
તે બાકીના આરોપીઓને પકડવા માટે કોઈ ટીમની રચના કે બહાર મોકલવામાં આવી હોય?
બિલકુલ, અત્યારે આપણી જે એલસીબી છે આની ત્રણ ટીમો છે અને ત્રણ ટીમો અલગ અલગ જગ્યા છે અને બધા આરોપી પાછળ છે અને બીજા પણ આરોપી હું આપને ખાતરી આપું છું કે બધા ઝડપથી એક વીકમાં, લગભગ એક વીકમાં આવી જશે, પોલીસ પકડી લેશે.
સાહેબ, આ જે કેસના આરોપી જે છે, જે લોકો નામ ખુલ્લા છે, એ લોકો જેલમાં છે અમુક લોકો.
અત્યારે જે આરોપી છે આમાંથી કોઈ પહેલાં જેલમાં નથી હતા અને આમે જે એક રજાક જે સાયચા છે આના ગ્રુપનો છે અને આ જે લેડી શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો આ કેસમાં જેલમાં છે.
સાહેબ, આરોપી હતા અહીંથી રાજ્યમાંથી પકડાણ, રાજ્ય બહારથી કંઈ અટક કરવામાં આવ્યા છે?
આપણા રાજ્યમાંથી આને પકડ્યા છે અને એ લોકો બહાર ભાગવાની અને ઘણી બીજી જગ્યા જવાની પણ એ ટ્રાયમાં હતા, પણ પોલીસ ઝડપથી કાર્યવાહી કરીને અને લગભગ જે આરોપી છે આને પકડી.